શિહોરી પોલીસ દ્વારા બુકોલી બનાસ નદીમાં બિન અધિકૃત રેતી ખનન કરતા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરી વાહનો જપ્ત કરાયા. શિહોરી પોલીસ ટીમ તેમજ ખાણ ખનીજ ટીમની પ્રશંસનીય કામગીરી. આશરે 1 કરોડ 80 લાખ રૂપિયાની કિંમતના મશીનો જપ્ત કર્યા. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શિહોરીની તપાસ ટીમ દ્વારા તારીખ 13/7/2025ના રોજ મોજે બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના બનાસ નદી પટ પૈકી વિસ્તારમાં સાદી રેતી ખનીજનું બિન અધિકૃત વહન કરતા ત્રણ એક્સકેવેટર મશીનની અટકાયત કરી ભૂસ્તર શાસ્ત્રી શ્રી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું, પાલનપુર, બનાસકાંઠાની તપાસ ટીમને જાણ કરતા તપાસ ટીમ રૂબરૂ આવી ત્રણેય મશીનોને સીઝ કરી સદર મશીનો દ્વારા કરવામાં આવેલ સાદી રેતી ખનીજવાળા વિસ્તારની માપણી પણ કરવામાં આવેલ. આમાં ઉક્ત ત્રણેય મશીનોની અરણીવાડા ખાતે સ્ટોક વિસ્તારમાં રાખવામાં આવેલ, જેની આગળની દંડકીય કાર્યવાહી ચાલુમાં છે. તેમજ વધુમાં ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમ દ્વારા મુડેઠાથી એક ડમ્પર નંબર RJ 04 GC 2726 સાદી રેતી ખનીજના આધાર પુરાવા વગર તેમજ RJ 04 GD 9111ને રોયલ્ટી પાસના આધાર પુરાવા કરતાં વધારે બિન અધિકૃત વહન કરવા બદલ અટકાયત કરી ઓનલાઈન દંડકીય કાર્યવાહી હાથ ધરેલ. The ultimate news, Kankrej.